સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, કેમ છો બધા મજામાં ને? તો મજામાં જ હે ને અમે પણ બધા મજામાં છીએ. વાગવામાં અટાણે સાડા સાત વાગ્યા. આજ વેલા સીતારામ ને જય શ્રી કૃષ્ણ કીધા. આજ હું થોડીક વેલરી ઉઠી, મારે ને કૃષ્ણ મા દીકરીને બેન જાઉં ગામમાં. ફૂલગર ઓલી વાડીએ જાય ને જવાર વાઢવા, જવાર હું મકાઈ વાઢવા, તો એને ભેગી બેઠી જાય ને તો અટાણે ત્યાં પૂગી જાય ગામમાં. ને પાછી વળતા તો બે મા દીકરી હાલીને આવી હું. અટાણે બધું કામ કરતી જાય હું, રોટલા ને શાક ને એવું બધું બનાવતી જાય હું. પાછી એમ કે હાલીને આવું એટલે વહેલા મોડું થાય તો ઉપાધિ નહીં. તો કૃષ્ણ હજી હતી એને આગળ ઉઠાડવા ગઈ હતી. મેં કીધું ઉઠને તો વહેલારું કામ થઈ જાય ને તો વહેલા ટાઢી ઘડીને બધા નીકળી જાય. એ નીતિન હજી હું તો નીતિન થોડોક મોડેરો ઉઠીએ, એને ત્રણ દોવાના હોય, ફૂલગરને શિયાર દોવાના હોય. તો દવણું નતું બાજરાનું, તો જ્યાં આગળ ઘંટી ચાલુ કરી, સાહ મૂકી ને ફરિયા અને હંજવારી ને એવું કરીને કૃષ્ણાને બાપ દીકરી નાખીએ વાહિંદા. તો મંડીએ ફટાફટ કામ કરવા એટલે વેલરા થઈ નવર્યા. હજી તો વારા સોરા ને એવું બધું બાકી છે. સૂરજ ભગવાન જો ધીરા ધીરા નીકળતા આવે. જો ફૂલગર દોવે ભી હું જ્યાં દવણું હોય રહ્યું આય મૂકી સાય.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આજ વાગ્યા હાડા દો. આજ છે ને <laughs> ઓલું કરવાનું મેળ ન થયો સવારમાં ફોન હાથમાં લેવાનો. મારે ને મારી માન છે ને આજ જાઉં ગામમાં, અમારે થોડુંક કામ છે, બાના વાવળ કાઢી આવીએ પછી ગોલો ખાઈ આવીએ. તો આજ તમને બાયરે મુલાકાત કરાઈ હું, પછી ગોલો ખા હું એ દેખાડી હું ને ન્યા જઈને હવે મળી હું. સવારમાં છે ને વેલેરું કામકાજ કરી નાખ્યું મા દીકરી, એટલે મારી માન કો વેલેરું કામકાજ કરી નાખીએ, પછી હું કો નહીં રહેતી, ત્યાં જઈને વિડીયો ઉતારી હું ને હું કો બાની મુલાકાત કરાઈ હું બધાને. હું કો બધા ચિંતા કરતા હોય ને કે બાને કેમ છે કેમ નથી. હા ને બાકી ત્યાં જો મારી માં અહીં ઊભી.
હાલો હવે જો નવરા થઈ ગયા, હવે જઈ ગામમાં. શું કેવાય આ ઓલા આઈબ્રા કરાવવા જાવું. જો આઈબ્રા કરાવવા જાવું અમારે છે ને.
હમ કાલ ગોરહેર જાઉં, મારા મામો બાર પોરો કરે ને તી
હા, બાર કોરો પાઠ હે ને તે અમારે ત્યાં જાવું.
નીતિ ના હેલારા લીએ.
ફૂલગર ભેરા બેઠા જાય. જો આગળ પાણી ભર્યું, મોટર ચાલુ કરીને.
હમ મારા પપ્પા જોરદાર કામ કરે, જો તુલસીજી નું કટિંગ કરે હોયલું કામ કેવાય, એલા ટોલા કેવાય કે હું ટોકરા કાઢે જો કાતરિયાથી પોરી પડ્યા.
ટોકરા કાઢે માતાજી, માતાજી ટોકરા હોય ને આ ન થવા દે.
ઈનો થાવ દેવાય, પાપ લાગે એમ કેતા હોય કા. હાલો તો હવે ભાગશું, તમે તૈયાર થઈ ગયા હોય તો.
આ કોથળી લેતા જાય તો
એમાં શું કરવું?
આમાં આપણે કોઈ ઝીણું મોટું નાખવા થાય ને, હા હાબુ લેવા.
હા તે લઈ લ્યો, લઈ લ્યો.
હાલો તો અમે પૂગી ગયા બુધા કાકા ઘેર. એક ખાટલે હું તેજી બી બેઠી ને એક ખાટલે બા ને મારી મા બે બેઠી. બા હુતા હતા ને ત્યાં ઘડીક ઊભા કર્યા કે જરાક ઊભા થઈ જાવ તો અમે તો હરખો આપણે તમારો વિડીયો ઉતારીએ ને બધાને દેખાડીએ.
તો અમે પૂગી ગયા બુધાભાઈ ઘેર ને અમે જો આ બા પાસે બેઠા. બાને હવે તો સારું છે કા બા? બોલો.
સારું છે હવે, કઈ વાંધો નથી. વાંધો બોલાતું
બહુ બોલાતું નથી.
શું થાય બા?
શું થાય એમાં ખવાતું નથી એટલે એ વાંધો વધારે છે.
હમ અણશક્તિ આવી ગઈ.
ઓહરી ગયા હાવ.
હા ઓહરી ગયા જોઈ લ્યો બા, નકર હાવ બળગલા જેવા હતા.
ખવાતું નથી.
ઓહર લાગી ગયા બા.
હાવ ઓહરી ગયા. પણ ખાવાનું ન ભાવે તો ઓહરી જાય ને.
તઈ
આ આ રોટલો દઈ જાય હમ દે, આ એટલો ખાઈ જાય.
કેદી કેદી ની મજા નથી.
હું કહું પછી સાંજે બટકું ખાઈ, બટકી એટલી ખાઈને હતાડી દીધું ઓલું.
હતાડી દીધી.
હા, મેં હતાડી દીધો કે આ ખવડાવે.
મેં કીધું કે એટલો ખાવાનો જ છે, ખાઈ જજો. તો એને હવાર મને દેખાડે કે જાય હતાડ્યો હતો, હતાડ દીધો, ખાવાનો તો જ.
જોતા ખરી એવું કરાય બા કોઈ દી?
એટલે તેજી ધરારથી ખવડાવતી હે.
પણ કામ ભાવે નહીં તો શું કરવું રે?
નકર આ બધી ખાવા પીવાનું બધું સફરજન, ચીકુ, કેરા, આ જબલા કર્યા આમાં.
હા, આ આ જબલા ભાઈઓ જાય જો
કઈ ખાવાનું જ કઈ નથી ભાવતું. આ રહ્યા સંતરા, અહીં એક જબલું ભર્યું.
તો બધું રેવા
પણ ખાવાનું કઈ ભાવતું નથી.
આવતું.
બીપી ફેરવાયું કબા ને
હા,
ડાયાબિટીસ.
ડાયાબિટીસ થઈ ગઈ. લે લોકો ડાયાબિટીસ કોઈ દી આપણે સાંભળે નહીં.
એ સાતા ગયો એ ગયો તે દી અમે મોઈ નથી નાખ્યો.
સા નથી પીધો ને કોઈ દી? ઓહો હો.
નહીં નહીં,
એ બાપુ કહેતા હતા કે તમારે હા હોય તો સા મૂકી દીધો.
હા મૂકી દીધો.
એ હારું બા, સા નો પીવાય, હું એ નથી પીતી.
હા,
આ કોક દીક તરાર કોક કુટલો પીવરાવે તો એમ થાય કે આ પીવાય જ નહીં સા. હવે
બધાને કહી દો ઉપાધિ ન કરતા, સારું છે મને.
ઉપાધિ કરજો માં, મને સારું છે.
હા
થઈ જાય ભેરા એટલે પછી બે અટાણે નોખા છે બે.
હા, શંકર બાપાની
બે ડોહા
હા, તો એ પૂજા રહી એટલે પછી કામ કરું, ધક્કા ખાઈ
પૂજા રહે એટલે રહેવું પડે ને ત્યાં.
ત્રણ ટાણા પૂજા કરવી, ત્રણ ટાણા નાવું ને ખાઈ પી ખાઈ પી એ અમારે ઘેર
સીધા. હા, કઈ
ને કઈ ઉપાધિ તા કાં કરવાની હોય ને આય હોય તો ધક્કા ખાવા પડે કાયમ ના કાયમ.
ધક્કા ખાવા, ધક્કા ખાવા
સવારે આવે ને પાછા વળી હાંજી આવે પાછા.
એ તો સારું છે, શંકર બાપુમાં કાંઈ છે નથી તો.
ને એ ખાધે પીધે ત્યાં સુખી છે ને તમે સુખી છે, એમ તો નથી કોઈ દુખી હે.
હા, કઈ મને મજા છે ખાવાની.
અમે તો ખાલી વિડીયામાં ખાલી કીધું હતું કે ડોહા કીના કીના ભાગમાં આવ્યા.
હે.
હાલો બધા ગોલો ખાવા. તેજી જો બધા મસાલા નાખે ગોલામાં. બુધો કાકો આ બરફ કરતા જાય.
હાલો બધા ગોલો ખાવા.
કેટલા વારો હે તેજી? વાહ, મારી માં ની વાટ જોવે ગોલાની કે ઝટ બનાવી લઈ આવી છે. ના, મારા પપ્પા નો ફૂલ વાડીએ ગયા ઈ તો. નહીં જત મારા ખારી સિંગ ના બી. હાલો, હવે બનાવે તેજી વીહ વારો ગોલો. વીહ વાર આપણે ખાવાનું છે ને તેજી?
હા, ચેરી નો ચેરી પૂરી થઈ ગઈ, ચેરી આવે
હા, શું છે? પૂરી થઈ ગઈ છે એરી?
લેવા જવાની છે.
બરોબર. એમાં સાહણી પડે ને કા? ઘેર બનાવો કે સાહણી કોણ બનાવે? વાહ, ઓરિજિનલ સાહણી છે હો. વાહ,
ગોલાવાળા ત્રણ દાણા દિયા.
હા હો.
ખાવા વાળા છે.
ખાવાના છે. હા,
મારાથી ના કહેવાય ને, દીકરીને થોડું કહેવાય કે ખાવા વાળા છે.
એ વાત સાચી છે.
આપણે તો એમ થાય ગોલાવાળા ત્રણ દિયા, જે એનું મન પડી જાય ને છોકરીઓને એમ કે ખાવા વાળા ભેગા થયા. આપણે તો એમ થાય કે ગોલાવાળા ત્રણ ભેગા છે. બીજું હું?
હાલો ગોલો ખાવા. મારો છે આ તેજી લઈને આવે છે.
મારો કોણ લઈને આવે? અમારા બાને ગોલો ખાવાની ના છે.
માં બા હામું ગોલો ન ખવાય ને જીવ બરે.
બાને બહુ ભાવે હો કીધું ગોલો.
એક વખત ગોલો ખાધો ચાલુ કર.
જા મસ્તીનો ગોલો બનાવી દીધો બુધા કાકા એને તેજી એ.
ગોળ ન ખવાય બા તમારથી? ખાંડવાનું હોય એટલે ડાયાબિટીસ નું.
તમે સફરજન એવું ખાવાય ઢીંગાયડા હી, બીજું શું હોય? હાલો કરી દ્યો.
હાલો તો અમે ગોલો ખાઈ લઈએ. હાલો ગોલો ખાવા બધા
હાલો તો હવે છે ને મા દીકરી બે ધીરે ધીરે હાલતી થઈ ગયું ગોલો ખાઈને. એ મારા પપ્પા આગળી છે ને મકાઈ વાઢીને ઘેર ગયા, એટલે મકાઈ નાખીને પછી લગભગ નહીં આવે તેડવા.
આઈ ગઈ.
મકાઈ નાખીને તેડવા આવી છે ને અંબે હાલતી થઈ ગયું, જ્યાં પૂગ્યું ત્યાં કાં ધીરે ધીરે
આ જરીક સાઈ આવ્યો ને ત્યાં ઊભી ગયું.
સાઈ આવ્યો તે ઊભી ગયું ને એટલે હું ગોલો ખાધો જરી જાય ને હાલીએ તો એટલે આમ કીધું, મેં કીધું હાલ હાલતી થાય આગળ ક્યાંક રસ્તામાં ફૂટે ખીએ તેડી જાય.
હાલી તો તડકોય પણ એમ છે હો.
હા જોતા ખરી ઉનાળો આવી ગયો ભાઈ, પૂર ઉનાળો આવી ગયો.
મારો ખરેખર આવ્યો પવનનું તો નામ નથી ક્યાંય.
અને માથેથી ટ્રેન જાય છે, પુલિયું છે બોડીનું, માથેથી ટ્રેન જાય કામાં
ગાડીનું ફૂલ છે.
ટ્રેન કહેવાય, ટ્રેન રેલગાડી કહેવાય, રેલગાડી.
હા, ટ્રેનનું ફૂલ છે. અમારે ગાડી જાય હો અહીંથી અમારે.
દુબઈમાં મેટ્રો કહેવાય, મેટ્રો.
હા, એ મેટ્રો.
તો હાલો હવે તો જઈએ માં.
હા, માસડી.
હાલો વાગ્યા સાડા પાંચ ને અમે બધા નીંદર કરી કરીને ઉઠી ગયા. પછી મેં ફરિયા વાયરા, હંજવારિયું કાઢ્યું, પછી ઘઉંનું દણું નાખ્યું ઘંટીમાં દરવા. મારી માં ઠામ વિસરા ને હવે મારી માં ધોવે લુગડા. મારે જાવું બર્તન લેવા, સુલે બર્તન પૂરા થઈ ગયા હતી. અટાણે છે ને મા દીકરી બે બપોર પછી વર્ગી ગયું ને કામકાજ કરી નાખીએ બધું. કાલ સવારે ગોરહેર જાવું ને કાલે સાંજે લગભગ મારી માતા આવે કે ન આવે એ ત્યાંથી બહાર જવાની છે. કાલે લગભગ હું આવી એટલે હું વેલર અટાણે કામ કરી નાખ્યું તો કાલે જરાક આવીને ઓછું કામ કરવું.
બીજું કઈ નહીં. ને ઘીનો ઓર્ડર હતો તે નીતિન તો પોરબંદર ગયો, તે આજ નીતિને પેક ન કર્યું, આજ મારે મારી માને ઘીના ઓર્ડરનું પેકિંગ કરવું પડ્યું. દોઢ કિલાનો ઓર્ડર હતો એ પેકિંગ કર્યું. એ આગળ ઘેર જઈને તમને બતાવું પેકિંગ કર્યું. એવા જો કે ઓર્ડર તો ઘણા આવ્યા જ રાખે, ઝીણા મોટા ઝીણા મોટા, ને પેકિંગ એ કરતા હોય અમે, પણ કાયમ ન દેખાડીએ, પછી કંઈક દેખાડીએ. કાયમ કામ ને પેકિંગ કર્યું એ દેખાડવાનું હોય ઓર્ડરનું, કંઈક વળી દેખાડાય. હાલો વાંધો નહીં, હવે હું બર્તન લઈ લઉં છું. લે આગળ રાંધવા ટાણું થઈ જાય, બાપુને જમવું હોય વહેલું, પૂજા કરી આવીને સીધું ખાવાનું જોઈએ આમ. હા, માઇક ચાલુ છે, હું જોતી હતી માઇક ચાલુ છે કે નહીં. હાલો બર્તન લેવાઈ ગયા, એક ભારી નાખી આવી હું ને આ બીજી ભારી લઈને જાઉં. હેઠા પડતા હેઠા પડતા જાય બર્તન. એમાં એવું છે કે તમને દેખાડવા સારું થઈને હું એક હાથમાં ફોન રાખું ને એક હાથમાં બર્તન હોય એટલે હેઠા પડતા જાય.
હાલે હાલે હાલે, ધોળે ધોળે, ઓ ધોળે ધોળે.
હે એમ ધોડે, શાબાશ, બહુ કામની હો.
અમાર શૈલી
આજ મારી માં કહે કે ઈંડોરે હિસાબ હોય એમ થાય કે સગડોળમાં બેઠી.
મને તો બહુ ગમે હો, મને તો એમાં બેહવું ગમે.
હે હાટા માણસ એમ જ કહેતા હોય ને કે હું દેવી તો હિસાબ દેતી હતી, એમ થતું કે સગડોળમાં નો બેઠી હોય.
ભાઈ અમારે હિસકવું તો પડે, બરાબર છે. કોઈ એમ ન કેતા કે સગડોલમાં કેમ બેઠી હે, બરાબર.
હે
એટલે અમારે હિંડોરે બેસીને તો તમને કોઈદરી વરે.
અરે ર
હા, ગમે એટલું કામ હોય પણ તો હિંડોરે બેહવું જોઈએ. હું ઘડીક વાર તો શાંતિ લેવાય, દી આખો તો શાંતિ નથી લેતા. ગામમાં ગીત તડકા ધૂમ્ય માં દીકરી આવી ને જા આવીને મેં લુગડા ધોયા ને ઘીમાં મથાતી થયું. દોઢ કિલાનો ઓર્ડર આવ્યો હતી.
ચલો એ નીકળ્યા,
શું લાગ્યું?
કઈ ખબર નથી.
ઘી ઊનું કર્યું, પછી ઘી તોર્યું, કિસુઈ પેકિંગ કિસુઈ પેકિંગ કર્યું. અટા સુધી એમાં જ એમાં મથાતી હતી. પછી હવે કામ બધું એમાં કિશન કીધું કે હું લુગડા ધોઈ નાખું, તું સુલે બર્તન લઈ લે, હજવારી કાઢ નાખ ને ઘઉંનો લોટ થઈ રહ્યો તે તું દાણા દરી લે. આને નવરા ચડી ગયા, હેલારા લે બેઠો બેઠો.
હાલો તો આ બધાની વાતો તો ડૂબવાની છે નહીં કે મારા જીવન માન શાંતિ થાય આજ. હાલો તો આજનો વિડીયો અહીં પૂરો થાય. જો તમને ગમે તો લાઈક કરી દેજો, શેર. કા હું કયો?
આજ મારા મારા અહીંયામાં ટાઢા છે કે હેડ હાલો છે, આમ નિરાશ છે, શાક સુખ શાંતિ છે. મને આજે વીસ ટકા આમ જરીક.
ઓહો,
આ હિસકો બી આજે આજ પેલી રેકોર્ડ છે.
એમ નહીં, એમ નહીં, નકર તમને કોઈ દબાવે, તમને કોઈ કે કઈ કે તમે ઓલું કરો ને તમે આ કરો ને, હે?
દબાવ છે ને, એટલે એટલે મારે ઢોરનું કરવું પડે, બધું કામ કરવું પડે, તમે ના કરો તો
હા, તે આજ વાળી વેલા ને વેલા થઈ ગયા લાગે છે હેલારા લે.
માન માન લેવી રહ્યો છે ડેલી માન સમજે મારું.
એ એ રૂપારો, એ રૂપારો તો શું લાગે છે હિંડો ને રૂપારો તો શું લાગે છે?
તો ઢોર ને રૂપારો કામ લાગે તો હું એમ કરીને રખડો કરે, મેં ટેકડી કરે ડેલી કોઈ.
નકલું કઈ નથી કરતી કોઈ દી હિસકો નહીં ને એટલે રૂપારા બહુ લાગો એમ કહું તમને.
હાચી વાત છે.
હા હા, હમ ખાઈને ખોટું બોલતી હોય તો આમ પલોઠી વાળી તમે કે હિસકાઈ મને કયો.
આ વી કોણ બધા પહેલી રેકોર્ડ છે આજે વડારા છે આ શંકર ભગવાન
હા, ભોળાનાથની દયા તો આપણે છે ને, આપણે નકટા થઈને બેહીને તો બેહાય, બાકી કોઈ કે નહીં કે શંકર જ.
કોઈ નવરું ન હોય.
હા, નવરા તો કોઈ ન હોય.
ઓલું ન કહે કે ઓલો મનખો કહેવાય કે શું કહેવાય?
આ જાન ને બધે કોડી
હા, એ મનુષ્યનો અવતાર
આ એક
હા, માણસ નો અવતાર એક ફેર આવ્યો, મોજ મજા કરી લેવાની, પાછો અવતાર આવવાનો માણસ નો છે ને ઈ ફાઇનલ ખબર છે મને.
ભગવાને દીધો હોય.
પછી ભલે હારા કરમ કરો કે ખરાબ કરો, પાછો અવતાર આવવાનો છે ને, એટલે મોજ મજા કરી લેવાય. એક ફેર અવતાર દીધો ભગવાને માણસ નો. બાકી તો આપણો આજનો વિડીયો પૂરો થાય. જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવજો બધાય.